મારવાની જલ્દી છે, તમે
આજે તો ટ્રેનિંગની સિસ્ટમ આવી જ નહીં.
છેલ્લે તો વાગશે ખરો થોડા ઘણો ને.
એક જ વસ્તુ એમ કહેવાનું વિક્રમજી, તારા એમ કે ને કે મારી ઓખ લે, અલ્યા કે તું ઊંઘવા
ઊંઘવા આવે છે, ભેંસો ચારવા આવે છે.
આ કેટલું નુકસાન થયું આ તને દેખાતું નહીં.
આ નુકસાન કોણ ભરશે? એટલે હું કહીશ કે હું કોઈ નહીં, હું મજૂરી કોકના અહીંયા.
તો આ કોણ ભરશે? એટલે કે
તમે એને થોડીક જગ્યા દો સામે બોલવાની.
આ પરબત કાકાને આલો.
સ્પેસ આલો એકબીજાને. આ ડાયરેક્ટ મારો પછી કયો.
મને હાલો.
ચાલો, રોલિંગ, એક્શન.
જેવી હાલત છે જો ખરી.
એક્શન.
અરે વિક્રમ કાકા, મારી ભેંસો હતી.
અરે શું તારી ભેંસો ત્યાં દેખાય છે તને? કેટલું નુકસાન કર્યું છે મારા ખેતરમાં તારી ભેંસોએ.
અરે વિક્રમ કાકા, મારી ભૂલ થઈ ગઈ, હું થોડો થાકેલો હતો ને ભૂલ ગયો.
અરે તારો બાપ તને ઊંઘવા મેલે છે અહીંયા કે ઢોરો સારો મૂકે છે?
અરે વિક્રમ કાકા, મારી ભૂલ થઈ ગઈ. હવે ફેર જવા દે ને, હું પટી જાય.
તમે બાપ પહેલા તો લાવી દે.
ક્લોઝઅપ લઈ લઉં.
પાછા આવો થોડા મનજીતભાઈ.
બોલો હું.
બસ.
ઓકે.
Rolling, action.
અરે તને દેખાય છે ને?
અરે વિક્રમ કાકા, મારી ભૂલ થઈ ગઈ, હું થોડો થાકેલો હતો ને ભૂલ ગયો લેબડા નીચે.
અરે શું ભૂલ થઈ ગઈ? ભૂલ થઈ ગઈ તો તો ઊંઘવાથી આ તાર મારું નુકસાન પાછું આવી જશે.
અરે વિક્રમ કાકા, હવે એક વાર ભૂલ થઈ છે, બીજી વાર નહીં થાય, મને માફ કરી દો.
શું બીજી વાર ભૂલ નહીં થાય? આ પાછું ઉગેલું મને નુકસાન પાછું મળી જશે? તું આખી વાત વાત એ કરે છે મને માફ કરો, માફ કરો.
હવે જે થઈ ગયું એ થઈ ગયું વિક્રમ કાકા, જવા દો. મારી ભેંસો હું લઈને ઘરે જાઉં છું.
અરે તું તારી ભેંસો લઈને ઘરે જઈશ તો આ નુકસાન કોણ આપશે મને? તારો બાપ આપશે?
અરે આ નુકસાન એ- એવું હશે તો હું કોકના મજૂરી જઈને, કોકના અહીંયા કોમે જઈને તમારા પૈસા ભરી નાખીશ.
ક્યાંથી લઈને આપે તું નુકસાન લઈને કોકના
બીજું શું કરું? કોકને મજૂરી કરીશ, બીજું શું કરીશ?
તારી મજૂરી તો મજૂરી શું કરીશ મજૂરી?
કોકલે ગુસ્સો
કેમ રી નહીં ચડાવતા? એટલે બે નોર્મલ થઈ ગયા તમે બે તો.
એક મિનિટ પણ તમે
તમે બે નોર્મલ થઈ ગયા છો.
તમે નોર્મલ થઈ ગયા.
ના ના, તમે જે તમે જે શબ્દ કહો છો કિરણલાલના મોઢે બોલાવરાવ.
હા?
તમે જે શબ્દ કહો છો એ કિરણલાલના મોઢે બોલાવરાવ એમ.
તમાર ગુસ્સો લાવવાનો હોય.
મારે કશું નહીં, હું તો
કિરણભાઈ તો નોર્મલ જ રહે, ગુસ્સો તમારે જોઈએ છે.
ગુસ્સો આપણે પેલા ટક્કર ઝાલી કે છે.
વિક્રમલાલ, ગુસ્સો તમે લાવી દો, ઈસો નોર્મલ રહ્યા.
ડાયરેક્ટ હું ગુસ્સો હું એમ નહીં કહેતો, ડાયરેક્ટ હું ગુસ્સો તો લાવું છું.
કરવાના જ છે.
તમે એમ કહો છો બાપ તો
આને ગુસ્સો લાવીને બોલો.
ના ના ના, હું હું સમજાવું થોડું,
એક મિનિટ ઉભા રહો, તમે ઉભા રહો. તમારે સમજા
ભેંસો છે, આ તને દેખાય છે આ મારું કેટલું નુકસાન કર્યું છે, કેટલો ભંગડો કર્યો. મેં કીધું, ભૂલ થઈ ગઈ મારી, હું થોડો થાકેલો હતો, હુઈ ગયો. એટલે તું ઊંઘવા આવે છે કોઈ ભેહું સારવા આવે છે? અરે વિક્રમ કાકા, મારી ભૂલ થઈ ગઈ, હવે ફેર ભૂલ નહીં થાય. બરોબર, ત્રીજી ત્રીજો પોઈન્ટ આવે તમારો. તો આ આ બધું આ નુકસાન કર્યું એ કોણ આ નુકસાન કોણ ભરશે? એટલે મેં કીધું, હું ભરીશ. બીજું શું કોકની મજૂરી કરીશ? એટલે આ મજૂરીવાળા, આ તારી મજૂરીમાં ને મજૂરીમાં આ મારું આ નુકસાન થઈ ગયું, તને ખબર પડે છે કોઈ? આ તારા બાપો, તારા બા તારા
બાપ નુકસાન ભરશે.
હા, એટલે પછી હું કહીશ.
ના પડી હતી પણ આજ જ લઈ ગયા.
ચલો.
ઉભા રહેજો એક જ મિનિટ. હા.
ના ના, કોઈને આ મકાઈ નહીં રે ભાઈ.
ચલો.
ચલો.
લેજો હજુ પાછળથી.
પેલી બાજુ પાછળથી
શું પડી?
પેલી બાજુ પાછળ કરીને આવો. આમ જુઓ, કિરણ જાય આ બાજુ. આ કિરણ, આ કિરણ તો જાય એમ પૂછો, બોલો. આઈ નહીં.
કિરણ ક્યાં જાય?
માયા કયો છે એમ?
બાઈક ના બોલ ના.
માઇક તો
પણ તમે ઓમ જુઓ, આમ આ કેમેરા બાજુ.
આ બાજુ જુઓ.
આ બાજુ.
કેમેરામાં.
માઇક આપી દો.
ફરતી પેલી
કિરણ છે, માઇક આલ દો.
ના, માઈક
લઈ જાઓ. એક્શન.
એ કિરણ ક્યાં જાય?
આ બાજુ.
અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા આવ.
કટ કટ. લાવો કિરણ. તમે
મંજીત, તમે કેમ એ ઊભા?
કે હું દેખાઉં?
હા, તો દેખો જ છો.
હે, ચલો, રામ રામ કરો ને.
Rolling, action.
તમને તો ખબર છે કે લાચાર છોકરો એટલે બોલાવો. ના, આ બાજુ આવો, આવો. કિરણ
તો કિરણ, અહીંયા આવ, અહીંયા આવ.
અરે હા નીતિન કાકા.
ક્યાં જાસ તું આમ?
એક મિનિટ, કેટલા ભરા તમારા મોઢે તડકો આવે.
એટલે જો હલતા નહીં. તડકો આવી ગયો.
ઉભા રહો. આ આજે
તડકો આવી ગયો.
મેં કીધું તો આટલા જ તમે મોય રાખો, હેરાન માનતા નહીં.
કેમેરો મોય રાખો.
કેમેરો તો મોય રાખો, પણ તમે જે ઊભા છો એનું શું?
તો તડકો ન.
બસ તીરો ગત્તુ શ્વાસે ના લેતા.
ચાલો.
એક સાથ ગીત શરૂ કરેંગે, શરૂ કર.
ભાઈ, બજારમાં બધે ફરીને આવ્યા પણ કોઈ કામ મળ્યું નથી.
ચાલો, રોલિંગ, એક્શન.
કિરણ ક્યાં જાય છે આમ?
અરે નીતિન કાકા, તમને તો ખબર જ છે ને કે અમે હાવ ગરીબ છીએ.
હા હા
મારી માં હવે થાકી ગઈ છે.
હા.
એની પણ ઉંમર થઈ ગઈ છે, એટલે હું બજારમાં કામ ગોતવા ગયા હતો. ફરી ફરીને થાકે પણ ક્યાંય કામ મળ્યું નહીં.
કામ નથી મળતું?
ક્યાંય કામ મળતું નથી, શું કરું?
તો મારે તારા લાયક કામ
જો તમે Rolling, action.
ચલો.
કિરણ, આમ ક્યાં જાય છે તું અત્યારે?
અરે નીતિન કાકા, તમને તો ખબર છે કે અમે હાવ ગરીબ છીએ.
હા.
મારી માની પણ ઉંમર થઈ ગઈ છે, એ બિચારી કામ કરી કરીને થાકી ગઈ છે. એને આખી જિંદગી કોકની મજૂરી કરીને મને મોટો કર્યો છે.
હા, સાચી વાત.
એટલે હવે મારી એ ફરજ થાય છે કે હું કોક કામ ધંધો કરું અને મારી માને આરામ આપું.
સાચું દીકરા, તારી વાત.
એટલે બજારમાં કામ ગોતવા ગયો હતો તો આખું બજાર ફરી ફરીને થાક્યો નીતિનભાઈ, પણ મને કોઈ કામ ના આપ્યું.
અરે કિરણ, આવી મંદીમાં કામ ક્યાંથી જડે? મંદીનો માહોલ તો જો તું, માર્કેટમાં કેટલી મંદી છે, કામ મળે અત્યારે? તું વિચાર કરજો.
ક્યાંય કામ મળતું નથી નીતિન કાકા, શું કરું મને તો.
પણ એક તારા લાયક કામ છે, હું તને કહું, બરોબર?
હા,
તને યોગ્ય લાગે તો તું કર.
અરે નીતિન કાકા, તમે જે કહે છો એ કામ હું કરી લઈશ. ગમે તેવું કામ હશે ને આકરામાં હતું તોય હું કરી લઈશ. બસ તમે મને ખાલી કામ આપો, મારે કામ જોઈએ છે.
તો સાંભળ, મારે ગાયું ભેંસોનો તબેલો છે, એ તબેલાની અંદર તારે કામ કરવાનું છે.
હા હા, હું કરીશ, તબેલાનું દરેક કામ કરીશ. હું ગાયો ભેંસોને સંભાળીશ, એમને નવરાવીશ, એમને સાર ખવડાવીશ, બધું જ કામ કરીશ, બધું જ કરી નાખીશ.
પોદલા બોદલા સાફ કરવાના અને ગાયું ચરાવવાની અને દૂધ ભરાવા જવાનું, આવું કામ છે, બરોબર?
હા હા, દૂધ, હા હા, હું કરી લઈશ નીતિન.
પણ હું તને મજૂરી માપે આપીશ કિરણ.
અરે નીતિન કાકા, હાલ તો તમે જે આપશો એ લઈ લેશો, કેમ કે હાલ મારે બહુ જ જરૂર છે.
હા, નકર હું વધારે રૂપિયા તને ન આપી રાખું.
ના ના નીતિન કાકા, તમારો ખૂબ ખૂબ આભાર. ભગવાન તમારું સારું કરે, તમે મને કામ આપ્યું છે.
ગોળ હોમે ના આવતી. જયા પહેલી તું સબ્જી ને સળીએ જી જો.
બસ મને હવે કામ બતાવો.
હા, તો હું હાલ તને આપણા તબેલે લઈ જાઉં.
નીતિન કાકા, મારી માં જો સાંભળશે ને તો બહુ ખુશ થઈ જશે.
પાટી શોટ તો પેલ તો.
સારું, ચાલ.
બતાવ કે કોણ કલર છે.
અહીંયા ના કોઈ હીરું મારી માં ખુશ થાય.
આ તો જોયેલું છે, હવે નહીં જોવું.
અમે તો આમાંથી નીકળી ગયા ને તો લ્યા તમે.
માં ખુશ જ છે હવારને ફોનમાં ચાલુ છે.
આભાર કે તમે મને કામ આપ્યું.
ઓ મંજીત કાકા,
સારું સારું. એટલે શું બાકી છે?
ભય લાગે એવું? પગ ક્યાં છે તમારા?
પણ તારા વચમાં ના બોલજો.
તમારા પગ ક્યાં છે?
આ ફેમ લઈ લે હવે.
તમારે હે નહીં તો ચલો ફરીથી મેં કીધું આવી ગયા.
ના આવે ને, નહીં આયા એટલે હું નહીં બોલ્યો. ચલો, rolling, action.
Rolling Action.
અરે નીતિન કાકા, તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને કામ આપ્યું. ભગવાન તમારું સારું કરશે નીતિન કાકા.
સારું સારું, ચાલ ચાલ.
નીતિન કાકા,
તો હું તને આપણો તબેલો બતાવું અને તારે શું કામ કરવાનું ને એ હું તને બતાવી દઉં, બરોબર?
હા હા નીતિન કાકા, મારી માં જો સાંભળશે ને તો એ બહુ.